Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. ખાઈ દહીં વડા ખાધા ને થોડું ગળું પેલું થયું, ઠંડી ઋતુ હતી ને આપણે ખાઈ લીધા એટલા માટે. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, તબિયત પાણી સારા બધાના? કેમ કે હમણાં કે દિવસનું આપણે પૂછ્યું નહોતું ને કાલે કંઈ એટલી બધી મુલાકાત થઈ નહીં આપણી દિવસ દરમિયાન. સવારમાં જે મળ્યા હતા એ જ બધા મળ્યા હતા, તો કીધું લાવો અત્યારમાં આજે આપણે ઇન્ટ્રો કરી લઈએ અને આપણે તમારા બધા જોડે પહેલી પહેલી મુલાકાત કરી લઈએ. અને વર્ષનો, નવા વર્ષનો પહેલો દિવસ કેવો રહ્યો તમારા બધાનો એ કમેન્ટ કરીને જણાવજો. અને બાકી અહીંયા આપણી ચા બને છે, નાસ્તો કરવાનો છે અત્યારે આપણે. ચા અને જે સાંજે લેવા હતા આપણે મેથીવાળા ગાંઠિયા, એ જ વસ્તુ છે ને સિયાને આપણે અત્યારમાં બેસાડી છે. તમારામાંથી કોઈ કોમેન્ટ હતી જે રજાના દિવસો દરમિયાન અમે બહાર હતા ને ત્યારે કે સિયાને અત્યારથી ન બેસાડો, હજી એ નાની છે. તો હા, છ મહિના ને અઠવાડિયે જેવો ટાઈમ થઈ ગયો છે, આઠ દસ દિવસ જેવો. એટલે હવે ધીમે ધીમે બેસાડવાની આદત પાડીએ તો જ એ બેસતા શીખે. તો બેનને અત્યારે અહીંયા બેસાડી દીધા છે, ફરતી બાજુથી બ્લેન્કેટ વીંટાળીને અને હાથમાં આપી દીધી છે સ્ટ્રોબેરી, જેથી કરીને અવાજ ન આવે. કેમ કે હવે પેલાના પેઢા પેલા થતા હશે કે ખબર નહીં, પણ બહુ મોઢામાં નાખે છે સેજ વારે, મોઢું ખાલી ન જોઈએ, નહીંતર હાથ જતો રહે. એક હાથ છોડાવીએ તો બીજો હાથ જતો રહે, બીજો છોડાવીએ તો પાછો જે પેલો હાથ પકડ્યો એ જતો રહે, અને બે હાથ પકડીએ તો રાડો પડે મોઢું ખોલીને. તો બસ આવી બધી હાલે છે વાતો અમારી સિયાબેનની એવી બધી. ને બાકી બધે તમારે લોકોને ચા પાણી નાસ્તો કરવો હોય તો આવી જાવ. સાબજી ગયા છે હજી ફ્રેશ થવા માટે, ફ્રેશ થઈને આવશે પછી મુલાકાત કરશે તમારા લોકો જોડે આગળ આગળ. અને હું ત્યાં સુધીમાં નાસ્તા પાણી કરી લઉં, કેમ કે સિયા રમે છે તો આપણે એ વસ્તુ કરી લઈએ આપણી નાસ્તા પાણીનું જે આપણું કામ છે એ બધું, તો પછી ઉપાધિ ન રહે, એમને સાચવવાની જ રહે. કેમ કે એમની હારે ટાઈમ ક્યારે નીકળી જાય ને ખબર નથી પડતી. અને એમ કહીએ ને કે હજી કાલ સવારે તમે રોતા હતા કે અમારી આગળ નથી નથી નથી, અને આજે ભગવાને આપી પણ દીધી અને છ મહિનાની હમણાં થઈ પણ જશે. પાંચ મહિના કેમ નીકળી ગયા એ જ ન ખબર પડી. તો બસ આવો કંઈક છે. ત્રણ મહિનાની થઈ ત્યાં સુધી તમારા મમ્મી અહીંયા હતા એટલે એ હાજર હતા ને એ પછીથી હું ને ધવલ છીએ તો એ બે મહિના કેમ નીકળી ગયા ખબર ન પડી. એ ઓફિસ જતા રહે, હું દિવસ દરમિયાન એકલી હોય, છતાં પણ મોટી થતી જાય છે. કે ને કે આનંદમાં આનંદમાં ખુશીમાં ખુશીમાં અમારી લાઈફ સાથે બસ મસ્ત મજાની મોટી થતી જાય છે ને હાલી જાય છે. અમારા મનસે ડુગુક ડુગુક હાલવા એ બધા સપના જોઈએ તો અલગ જ આનંદ થાય, પણ અગાઉથી એટલું બધું નહીં જોઈ લેવાનું, ધીમે ધીમે શાંતિ રાખવાની. કેમ કે જ્યારે આપણે ન્યૂઝ મળ્યા હતા ને ત્યારે બી મને બધા એના પડી કે તમે ખુશ ન થાવ, ખુશ ન થાવ, ખુશ ન થાવ, એટલા બધા ખુશ ન થાવ કે એટલા બધા પેલા ન થાવ કે આપણી ને આપણી ખુદની નજર લાગી જાય એવું. બસ જસ્ટ બધા કહેતા હોય એટલા માટે. ચલો વાતો બધી બહુ થઈ ગઈ અને હવે આપણે કરી લઈએ ચા પાણી ને નાસ્તો. તમારા લોકો નાસ્તા પાણી કરવો હોય તો આવી જાઓ નાસ્તા પાણી કરવા માટે.
Very good morning.
ને નવી સવારના રામ રામ ને સીતારામ. તો બસ વાગી ગયા છે સાત અને મસ્ત મજાના આપણે ફ્રેશ થઈ ગયા છીએ, દીવાબત્તી ને બધું થઈ ગયું છે ને હવે બસ ચા પાણી પીવાનું બાકી છે. ચા પાણી ને બધું પીવાઈ જાય એટલે પછી આપણો ટાઈમ થાય એટલે નીકળી જઈએ ઓફિસ જવા માટે. પણ આજે એક પ્રોબ્લેમ થઈ પડ્યો છે, કારણ કે જે ઇન્વર્ટરની બેટરી છે ને એમાં પાણી થોડું થોડું ઓછું દેખાય છે. એટલે કીધું ચલો પાણી પણ એમાં નાખવું જોશે, કારણ કે જ્યારે આપણે બેટરી લેવા ગયા હતા ત્યારે એમને કીધું હતું કે આ જે લાલ ટોપિયું દેખાય ને, જો આ જે લીલા ટપકા દેખાય ને ત્યાંથી નીચે આવતું રહ્યું ને એટલે કે તમે એમાં પાણી પૂરી દેજો એટલે કાંઈ ઇસ્યુ નહીં આવે. તો આજે ઇન્સિડેન્ટલી એટલે અચાનક, ઇન્સિડેન્ટલી નહીં સોરી, યાદ આવ્યું આપને અને જોયું, ચેક કર્યું તો પાણી ખરેખર એમાં ઓછું થઈ ગયું. તો પાણી નાખવાનો પ્રશ્ન છે. તો હવે જોઈએ છે ક્યારે નખાય છે ને શું છે. તો આપણે ઓફિસથી આવે સાંજે ત્યારે તો મોડું થઈ ગયું હોય ને પાછું રસ્તામાં ક્યાંય એવી શોપ નથી આવતી, એના માટે સ્પેશિયલ આપણે જવું પડે જયશ્રી રોડ ઉપર, કારણ કે ત્યાં બધી વસ્તુ અવેલેબલ હોય છે. તો જોઈએ છે આજના દિવસમાં એ કામ પૂરું થાય છે કે નથી થતું. અને બાકી બસ ચા પાણીને બધું પી લઈએ ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બે લાઈકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. લાઈકનો ટાર્ગેટ અને કમેન્ટ્સનો ટાર્ગેટ હું તમને લોકોને આપું છું, પણ તમે યાર પૂરો નથી કરતા. સામે તમે કાઉન્ટર ક્વેશ્ચન એવા કરો છો કે ઘણા બધા બધા લોકો નથી કરતા કે તમે રિપ્લાય નથી આપતા એટલે અમે કમેન્ટ્સ નથી કરતા. તો બસ એ લોકોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે જ્યારે અમારાથી પોસિબલ હોય ત્યારે અમે તમને રિપ્લાય આપીએ છીએ. એમાં ટેક્સ્ટમાં લખીને નથી આપતા, પણ વિડીયો થ્રુ અમે તમને રિપ્લાય આપી દઈએ છીએ, જે જનરલી રિપ્લાય આપવા જેવા ક્વેશ્ચન હોય છે એમના. તો બસ તમે એવી રીતના ખોટું આમ કહીએ ને ના લગાડતા અને તમને કહું એ રીતના તમે લાઈક કરો અને કમેન્ટ્સ કરો. કઈ નહીં, ચલો હવે ચા પાણી પી લઈએ, જોઈએ છે આ વિડીયો અપલોડ થયા પછી શું તમારા લોકોનું રિએક્શન આવે છે.
ચલો, વાગી ગયા છે અગિયાર ને પાંચ અને વાસી કામકાજ કરીને ફ્રી થઈ ગયા. હવે કચરા પોતાની વેગ છે તો માસી આવે એમની રાહ છે કે માસી આવે પછી કચરા પોતાને કરી દે અને આપણું જમવાનું બનાવવાનું છે. તો એક મારી એકનું હોય એટલે એ કંઈ ઉતાવળ નથી ને બેનને અત્યારે બેહાડી દીધા છે આપણે જે એલિફન્ટ વાળી ચેર છે ને એમની, એમાં સોફ્ટ ચેર આવે છે ને એમાં, કેમ કે હવે બેસવાની આદત થોડીક પાડી લે તો વાંધો ન આવે. જે આપણે એમનો હમણાં બીજો પ્રસંગ સ્ટાર્ટ થઈ જશે કરવાનો, મીન્સ કે સ્ટાર્ટ નહીં થઈ જાય પણ એમની તૈયારીઓ સ્ટાર્ટ થઈ જશે. અને જે કરવાનો છે એ તમને બધાને લગભગ ખબર જ હશે કયો પ્રસંગ છે. તો જો ખબર હોય કે સીએનો બીજો કયો પ્રસંગ આવવાનો છે તો ફટાફટ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો. અને બાકી વાત આપણે એમની તૈયારીઓમાં લાગવાનું છે. તો અત્યારે વિચારું છું કે ઓનલાઈન થોડુંક પ્રિપેરેશનનો સામાન મગાવવું કે અહીંયાથી લાવવું કે શું કરવું, એવો બધો પ્લાનિંગ છે આપણો. અને હું બોલું છું ને મારી સિયા દીકરી સાંભળે છે કે મમ્મા શું બકબક કરે છે ખબર નહીં. મોટી થઈ જશે પછી આઈડિયા આવશે કે મમ્મા શું બકબક કરતી હતી. તો બસ આવું બધું છે અત્યારે. આમાં મમ્મા ગોતે છે ને જોવે છે કે કેની હારે વાતો કરે છે મમ્મા.
તો બપોરામાં જોઈએ શું બને છે આપણે, અને બાકી વાત તમારે કોઈને બપોરા કરવો હોય તો આવી શકો છો બપોરા કરવા માટે. વાગ્યા છે અઢી અને આપણે જાગી ગયા છીએ, કેમ કે બેન આપણા બે વાગે જાગી ગયા હતા. તો બે વાગ્યાના જાગી ગયા હતા, તો મેં કીધું હવે એ હુવાની નથી પાછી અને આપને કઈ નીંદર કરવાની નથી. તમે કીધું એ બેસી છે, બે રમે છે અને કરે છે ત્યાં સુધી એને હુવડાવી દઈએ આપણે ગેમમાં, ને આપણે બનાવી નાખીએ શાકભાજી બીટી નાખીએ, બનાવી નાખીએ. હું કેમ કે કાલે આપણા માટે લેવા હતા ભાજી બધી, જો સુવાદાણા, મેથી, પાલક અને ધાણા, અને સાબજીના બે શાકામાં છે વાલ ને વટાણા. એમને એ કઠોળવાળા જ ભાવે. લીલી ડુંગળી સાબજી માટે એક કેપ્સિકમ હતું અને હું કાલે બીજું લાવી, મને હતું કે છે પણ કીધું નહીં નીકળે તો, એટલે આપણે કેપ્સિકમ લાવ્યા. બાજુવાળા સાહેબ જાય છે અત્યારે ન કરીએ, કેમ કે એમનો ટાઈમ થઈ ગયો, એમાં જેમ બપોર વચ્ચે જોબ પર જાય ને આપણે આપણું કામ કરવાનું. તો બસ આ ભાજી પાલો છે બધો બીટી કાઢીએ. અત્યારે ધાણા ભાજી શિયાળો છે ને તો એટલી સસ્તી છે કે હું બતાવું, દસ રૂપિયામાં ડબ્બો ભરાઈ ગયો ધાણા ભાજીનો આખો, સુધારેલી મસ્ત ઝીણી ઝીણી, મોટા મોટા દાંડલા તો કાઢી નાખ્યા તોય આખો ડબ્બો ભરાઈ ગયો છે. આટલો જ ખાલી છે, ખાલી એક વેઢાથી ઉપર ઉપર એટલા. તો દસ રૂપિયામાં આટલી બધી ધાણા ભાજી આવે. અત્યારે શિયાળો છે ને એટલે. બાકી ઉનાળામાં લેવા જઈએ તો એક તો સ્મેલ ન હોય હાઇબ્રિડ ધાણા ભાજી, અને ઉપરથી આપે કેટલી, દસ રૂપિયાની તો આવશે નહીં, પછી પંદર રૂપિયા વીસ રૂપિયા પણીના, અને એમાંય લાસ્ટમાં ઉનાળામાં મેથી ધાણા, મેથીની પણ પચાસ રૂપિયાની આસપાસ જશે. અત્યારે દસ રૂપિયાનો પૂરા વાળી દે. શિયાળો છે ને તો બધી ભાજી મસ્ત આવે, અને દરરોજ જોઈએ ને એટલે એમ થાય લઈ લઈએ લઈ લઈએ લઈ લઈએ, ન જતી હોય પડી હોય ને તો એમ થાય લઈ લઈએ. મારી આગળ ધાણા ભાજી થોડીક હતી, મેં કીધું ના કાલ ગયા હતા ને તો ધાણા લઈ લો, થોડુંક થોડુંક લઈ લો. તો પચાસ રૂપિયામાં એક ધાણા, એક મોટો પૂરો મેથી, એક મોટો પૂરો ધાણાનો, અને બે પાલક, એક સુવા ધાણા ને ડુંગળીનો પૂરો, આટલું આવ્યું પચાસ રૂપિયામાં. તો અત્યારે શિયાળો છે એટલે મસ્ત આવે. હવે વારો છે વાલ વટાણાનો અને આ ભાજી એટલે બીટવાનો. પણ બેન અમારા થાકી ગયા છે એટલે બેનને અત્યારે હુડાઈ દીધા છે ઊંધા, કેમ કે એ કેથડે છે. હવે ત્રણ વાગી ગયા, બે વાગ્યાના જાગી ગયા હતા એટલે કલાક જેવું થઈ ગયું. એટલે હવે થોડીક વાર એમને સાચવી લઈએ, પછી પાછી કન્ટિન્યુ કરું, બીટવા બેવું છું. જોઉં છું આ બધું બીટાઈ અને ખોલાઈ ને કેટલા વાગે છે એમ. વાહ, આપણે સિયાબેનને સુવડાવી અને ફરી પાછા આવી ગયા છે આપણી ઓન ડ્યુટીમાં, અને સાંજનો પ્લાન બી બની ગયો છે. આવી બધી વસ્તુ યુઝ કરવાની છે. હજી ટમાટર ભૂલાઈ ગયું ફ્રીજમાં. મેં કીધું પેલા હાંજનું કટિંગ કરી લઉં ને પછી આગળ કરું ને. બનાવવાનો છે ગોટાળો, પણ ગોટાળો કેમ બનશે એ નથી ખબર, કેમ કે જો મારો ગોટાળો ગોટાળો કરશે તો ગોટાળો નહીં બને, મારો ગોટાળો ગોટાળો નહીં કરે તો ગોટાળો બનશે. તો જોઈએ, બધું સિયાબેન ઉપર ડિપેન્ડ છે, બનાવવા દે છે ગોટાળો કે ગોટાળો કરી નાખે છે આપણો, તો જોઈએ. પણ અત્યારે મેં કીધું બધું કટિંગ કરીને હું રાખી દઉં અને પછી જોઈએ. ને આ જો હાઇબ્રિડ મેથો, મેથી નથી પણ મેથો છે, મેથો. અત્યારે કેપ્સિકમ, ડુંગળી ને લસણ ને આ ટમેટું ને એવું બધું કટિંગ કરીને રાખી દઈએ, આદુ મરચું ને બધું. પછી જોઈએ આગળ આગળ પાલક ને બધું. અત્યારે શિયાળામાં મસ્ત પાલક આવે ને તો ઈચ્છા થઈ જાય કે આપણે બનાવીએ, પણ હવે જોઈએ એક ગોટાળો બનશે થોડોક ને એકવાર ભાજી બનશે ત્યાં પાલક પૂરી થઈ જાય પછી પાછી ફ્રેશ ફ્રેશ લાવીશું. તો ભાજીનો પ્લાન આપણો આવતીકાલ બપોરનો છે, પાલકની ભાજીને બાજરાનો.
રોટલો. પણ અત્યારે આ બધું કટિંગ કરવાનું છે. બાકી ગયા છે સાડા છ ને દસ અને આપણે દીવાબત્તી કરવા હતા ને એટલે સિયા બેબીને આપણે બેબી કેરીમાં બેસાડ્યા હતા આવી રીતે, કેમ કે મેં કીધું લાવા ટ્રાય કરું, એકલા એકલા થઈ જાય છે કે નહીં, મેળ આવી જાય છે કે નહીં, કેમ કે આદત પાડવી પડશે. તો બેનને બેસાડ્યા હતા ને બેન પણ અત્યારે જોવે છે, તમે જોવો છો. અને મંદિરવાળી રૂમની બારી ખુલ્લી હતી અને હું સિયાને જે જેવાળા કરાવતી, મીન્સ કે દર્શન કરાવતી હતી, આવી રીતે કેરીમાં રાખી હતી ને તો તો બારી હતી, બારી ખુલ્લી હતી ને તો ત્યાંથી દેખી ગયા. સબસ્ક્રાઈબર છે એમની નાની આવી ઢીંગલી હતી, એ દેખી ગઈ કે અહીંયા છે એમ, આ એનું ઘર છે સિયાનું. તો બહારથી અવાજ નહીં કહ્યું એ સિયા, અને હું બરોબર ત્યાં હતી સિયાને લઈને, તો બારી ખોલી દેખાડી તો કે જો સિયા જે જેવાલા કરે છે. તો બસ આવું કંઈક છે કે સિયાબેનના નામથી અમને પણ ઓળખે છે. હવે કદાચ અમારું નામ ઓછું ને સિયાનું નામ વધારે લેવાય છે. બધા આગળ જે જોવે બસ એમ કે સિયા બેબી છે, સિયા બેબી છે. તો thank you so much મારી લાડલીને આટલો બધો પ્રેમ આપવા માટે. અને અત્યારે મારી લાડવાની જોવે જ છે, કેમ કે પહેલી વાર આ બેસાડી છે મેં આમાં એકલા, અને પેલું રોમ્પર પહેરાવ્યું છે ને એટલે થોડુંક એને બેસવામાં કમ્ફર્ટેબલ નથી લાગતું, પણ કંઈ વાંધો નહીં, હવે બીજી વાર આપણે બેસાડશું ત્યારે આવી રીતના નહીં કરીએ. મેં કીધું તો રહે છે કે નહીં એ ટ્રાય બી થઈ જાય અને બંને વસ્તુ મારે દીવાબત્તી કરવા હતા તો એક હાથે તેડું તો પછી ઘંટડી વગાડવામાં પ્રોબ્લેમ થાય, અને નીચે હવે એકલી મુકાય એવું છે ને, કેમ કે ક્યારે બી દડી જાય એટલા માટે. તો ચલો હવે સાબજી હજી નીકળ્યા છે. અને બીજો પ્રશ્ન એ છે કે નળ રિપેર કરાવવો પડે એમ છે ગેંડીનો, રસોડાની ગેંડી જે છે ને વોશ બેસિન એમનો, કેમ કે એમાંથી પાણી લીકેજ છે ને પાણી નીકળે છે, ટપક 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 જાય છે એટલા માટે. અને ફ્લેશ ચાલુ છે, બંધ કરી દઉં. જ્યાં સુધી હું વાતો કરીશ તમારા લોકો જોડે ત્યાં સુધી સિયા ત્યાં જ જોઈતી રહેશે એટલા માટે. તો આવું કર્યું
હું કર્યું આમ જોતા તું મારે ખાવું હું હવે દાંત હું કાઢશો તું? તે એક તો જ ભગા કરાવ્યા હતા. હવાર હવારમાં હારા મેનુ નું મને હે ને આમ અવાજ
મેં હારા મેનુની વાત નથી, મેં કટિંગ કર્યું ને બધું કર્યું, એમને આવવાનું મોડું થયું ને તો મેં કીધું તમે સાડા આઠ આસપાસ આવો, તો મેં કીધું એટલા અત્યારે એટલું મોડું નથી કરવું. પછી મેં સેવ મમરા ખાઈ લીધા હતા, કેમ કે છ વાગ્યા સુધી રાહ જોઈ એમને નીકળવાની, તો એ નીકળ્યા નહોતા. તો મેં કીધું હવે હું જમી લઉં. તો મેં સેવ મમરા નાસ્તો કર્યો, તો પછી બાજુમાંથી આવ્યા આપણે ઢોકળા, જે આપણા પ્રિય છે, તો ઢોકળા ખાઈ લીધા. એટલે પછી મેં જમી લીધું. એટલે સાબજીને કહું તમારે ખાવું હોય ને લેતા આવજો. તો એ ચોપડા વાળું એનું જે બેગ હતું ને સ્કૂલના સામાનનું, એ બેગમાં આવું નાખીને લઈ ભાઈ.
આમ આમ મારા ખાવી
આવું કોણે કોણે કઈ
ડિસ્ક ખોલવી કેમ મારે?
દાળ બતાવો તમે, દાળ બતાવો, તમારી દાળ ક્યાં? દાળ બતાવો ને.
તું બસ હવે મારું કઈક વિચારામાં તું
ઈચ્છા છે એ તો ધોઈ દઈએ હમણાં એટલે થઈ જાય, પણ આ દાળ જો એમને એનું બતાવી એને દાળમાં આવી ગઈ. આ જોઈને શું થાય ખબર છે, જે હમણાં નાનો નાનો બેબી જેના ઘરમાં છે ને એને આઈડિયા આવી ગયો છે, હું નામ નહીં લઉં નહીંતર સાબજી થોડું વધારે પેલું કરશે, પણ એમને આઈડિયા આવી ગયો છે. આપણે ફેંકવા જઈએ ને બહાર એ વાળો અત્યારે લાગે.
તો એ આપણે હૂબ નહીં ચડે તમ તારે, હું તો સમજી જ ગયો છું.
સોરી, કાંઈ નહીં, જમી લ્યો બસ. હા હા, હું સ્વાદ છે.
વાહ સ્વાદ, કાંઈ નહીં, આમાંથી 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 હું ખાઈ ગઈ.
ચલો સમજે સમજે પીતા જાજો. આ ડીશામાં શાક તો કયું ક્યાં છે કઈ ખબર જ નથી પડતી.
કઈ નહીં, હવે તું મને ડીશ ને બધું દે ને. આ ખાનું જો, આ ખાનું જો, આ ખાનામાંથી બધું લીકેજ થયું છે.
ચલો આપું. એ ખાલી થઈ પણ એ કઈ રીતે ખુલી ગયું એ જ કઈ આઈડિયા નો આવ્યો ને. ડીશ તમે ઓલા વજનમાં મૂકી હતી ને એટલે ખુલી હોય ચોપડા હારે અથડે અથડે, બાકી કોઈ દિવસ એ ખુલતી નથી, આવી રીતે નથી થતું.
હમ
કઈ વાંધો નહીં, ચલો એ જમી લઈએ. અને આપણો જે પ્રિપેરેશન વાળો પ્લાન હતો, આપણે બધું કટિંગ ને બધું કરી લીધું હતું, તૈયારી કરી રાખી હતી, ચીઝ ને બધું બહાર કાઢી રાખ્યું હતું, પણ મેં કે વાત નહીં, કાલે બનાવીશ. તેલ બી મૂકી રાખ્યું હતું, જો એટલી ઊંડાઈ હતી. કીધું સિયા સુઈ જાય ને તો પછી મારો અવાજ ન કરવાનો રહે, શાંતિથી હું કરી શકું. પણ પછી કેન્સલ જ કરી નાખ્યું, કીધું મોડું થાય સાવજી ને પછી મજા ન આવે એમાં કઈ ખાવાની આપણને, એટલે લ્યો.
ઓલરેડી અત્યારે સાડા નવનો સમય થયો છે અને બસ આપણો બ્લોગ પણ પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. અને જતાં જતાં મસ્ત મજાનો એક સુવિચાર પણ શેર કરવાનો છે, કારણ કે ગઈકાલે જે આપણે વિડીયોનો એન્ડ નહોતો કર્યો ને ત્યારે સુવિચાર પણ કંઈ શેર નહોતો કર્યો, તો આજે કીધું ચલો યાદ આવી જ ગયું છે તો તમારા લોકો સાથે સુવિચાર શેર કરી અને પછી જ બ્લોગ પૂર્ણ કરીએ. આજનો સુવિચાર કંઈક એવો છે કે લોખંડને તોડવું હોય ને તો એ કામ બહુ અઘરું હોય છે, પરંતુ એનો જે કાટ હોય છે ને એ એમને તોડી દે છે આસાનીથી. એવી જ રીતના માણસને પણ છે ને એમના જે ખરાબ વિચારો અને ખોટા વિચારો છે ને એ જ્યારે એમના મનમાં દોડતા થઈ જાય ને ત્યારે માણસ ઓટોમેટિક કહે ને કે તૂટી જાય છે. એટલે જ કે ખોટા વિચારો કરવા કરતાં પોઝિટિવ વિચારો આપણે મનમાં લઈ આવવા જોઈએ. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. અને હવે બાકી મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.